એ ફૂમતા કાકા, ઉભા રહેજો.
હા, તારે કાઢું મોટો
ખરેખર આજ તો તમારા ઘેર જ આવતો હતો.
શું કરવા ભાઈ?
હવે કોઈ ઇન્નમ તો આવ્યો નહીં હોય, એટલે ફૂમતા કાકા હું તમારા જોડે થોડું જાણવા આવ્યો છું.
અંજાણી શું
હોભળો મારી વાત, હું છેઠ 5 કિલોમીટરથી ઇન્નમ તો આવ્યો નહીં હોય,
ખોટી કરવા તો આવ્યો જ નથી તું મને.
ખોટી કરવા નહીં આવ્યો.
અંજાણી
આ ભંગારનો ધંધો હું 5 વર્ષથી કરું છું, પણ હજી સુધી મેં કોઈ પ્રગતિ નહીં કરી.
હા,
અને તમે ખાલી 2 વર્ષથી ધંધો કરો છો, એમાં તમે 10 વીઘા જમીન લીધી, પોતાનું મકાન સોસાયટીમાં લીધું, અને મેં હજી સુધી નળિયાવાળું જ ઘર છે, કશું પ્રગતિ કરી નહીં.
હવે હવે કોઈ નહીં. મારી વાત અભડ બન્યું.
હા,
તારે છે ને, તારે બુદ્ધિ નહીં ભાઈ, એટલે
ચમ બુદ્ધિ નહીં?
બુદ્ધિ નથી. ધંધો શું કરવો અને કેવી રીતના કરવો એ તારામાં આવે જ નથી.
હવે આવે તો ઘણી હશે મારા ભાઈ ફૂમતા કાકા, પણ આખો દાડો તમે જુઓ ને તો ધંધો તો હું ફૂલ કરું છું, પણ ઘરમાં એક રૂપિયો હોતો નહીં.
હવે પૈ નહીં વધતી પૈ.
હા, અને તમારે આ ખાલી લગીર ચકડા જામફળ લઈને ફરો છો તમે, રોજ કિલો કે 2 કિલો તમારા જોડે હોય છે, તોય તમે હોદે એટલું ભંગાર ભેગું કરો છો અને રૂપિયા ઘણા કમો છો.
હે હવે 2 કિલો. હવે
એટલે તમે મને એ જણાવો કે તમે ધંધો કઈ રીતનો કરો છો?
હવે જો બલ્યું, આ વાત છે ને નબળી ના હોય પેરાઈ. એટલે કેવું છે ખબર છે, કહેવત છે કે તમે કોઈ બી ધંધો તમે કરતા હોય ને તો એની નબળી ના કોઈ દાડો કોઈ વતાવી નહીં.
હા, એટલે ધંધાની નબળી નસ કોઈને બતાવી નહીં.
જો કે ખૂબી સમજો
હા હા, પણ મને તો બતાવે કે આપણે તો બે એક ધંધા વાળા છે.
ના ભાઈ, ના ના વતાવાય, ના વતાવાય.
ચમ એવું ના વાત કરો છો? અમે કોઈ ગલ્લો લઈને બેઠા હોય તો ગલ્લાનો તમે તમને તરત કહી દઈએ.
જો મારી વાત અભય બલ્યું, તારે રોટલા ખાવા હોય ને તો મારા ઘેર આવીને ખાઈ જાજે. એ હોત ના હો, અત્યારની ધંધા ટાઈમે ની ચોખ્ખી વાત છે, સમજો.
એટલે હું શું કહું ફૂમતા કાકા, હું 5 કિલોમીટરથી શેઠેથી આવ્યો છું, એટલે થોડું તો મન રાખો.
હે હવે પેટ્રોલના પૈસા આલુ ભલે. હે તારી
એમ નહીં કહેતો હું, સારું તમે ધંધાની નબળી નસ ના બતાવો, પણ થોડો ઘણો પરિચય આલો એટલે મને ખબર પડે કે ધંધો કઈ રીતનો કરાય.
હે હવે જો હું તને વધારે તો તને વાત કહેતો નથી, બરાબર છે, પણ ન્યાની ચકડી ટકોર તને કરું છું કે છે ને આપણી જે અંગત વાત હોય ને, અંગત વાત એ કોઈ દાડો કોઈને કહેવી નહીં ધંધાની,
હા, વાત આટલે છે.
સમજો.
કારણ કે હોભળો મારી વાત, હું ખાલી અઠવાડિયામાં એક વખત 1000 રૂપિયા કમાઈ ગયો હોય ને તો આખા ગામમાં કહેતો ફરું કે આ તો 1000 રૂપિયા ધંધો કર્યો.
મૂર્ખા, આવું ના કેવડાય.
પણ હવે નહીં કહું કોઈ નહીં.
અને તારી પછી
પણ ખરેખર ફૂમતા કાકા તમે જે વાત કરી ને એ જોરદાર કરી કે અંગત વાત તો કોઈને ના કહેવાય.
અને બીજું હું શું કરું બીજું તને ખબર છે?
હા,
તારામાં હાથ હું મારો વધારે રાખું.
ધર્મમાં હાથ વધારે રાખો છો એમ?
હોય
હવે વાત કહું તમને, કોઈ દાડો તમને ધર્મ કરતા મેં ચોય જોયા નહીં.
હે એવું માંથી વાત કરે છે.
હા, આરી વાત તમે ખોટી કરી. હાવ
અલ્યા દોણા નાસીને આવું છું હવારે રોજ વાત કરે છે.
દોડા નાખીને આવો કે હાવરી ના આવો છો?
તું ન્યા કરજે, તને ન્યા કર, હટ, ન્યા કર કાળિયા.
તાણે બનાવવાની વાતો કરો છો. અને હોભળો મારી વાત, હું શેઠ 5 કિલોમીટરથી શેઠેથી આવ્યો છું અને તમે મારું મૌન નહીં રાખ્યું, પણ સમયનું કોઈ નક્કી નહીં હોય તો ચે તમે પલટાઈ જાય.
હે એટલે
આ તમારો સમય છે એટલે ઉડી લ્યો, અને કાલ અમારો સમય આવશે એટલે ઉડાડી મેલશું.
હે અલ્યા તું જાવ થી જા સોને મને કાળિયા, ધંધો કર ધંધો, નકર જાની ભિખારી થાય ભિખારી. હટ વધી નકર વાત કરે છે તે મગજ મગજ ઉડ્યું આવ્યું તારામાં.
મોય નવેના ધંધો કરે છે.
વાપર મારી વાત, તું તળિયે છે અને તળિયે જ રહે, તને કહું, કારણ કે છે ને તારામાં આવડે જ નહીં.
શું
હેડો છે
આવડ નહીં ને? હવે જોજો હું શું કરું છું મારું.
શું કરે,
હા હા, ધંધો કરીને બતાવ્યો.
મારા જેવું જ નહીં આવડે.
આ મેં ના કીધું છેલ્લે ઉડાડી મેલું, ઉડાડી મેલ્યા વણો મારું.
હે
બાપુજી, તમારે પેલા 10 કિલોનો બાટ આવજો મને.
હા રગડાય, વળી શું કરવો છે?
મારે એક જણા ઘઉં આલવા જોશે.
હા, અને ઘઉં પડ્યા તારે તો પછી મને હાલ કે હરીમણ
બિયારણ બિયારણ ઓય બાપુજી, હવે વધી તો આલું
ચમ વધે તો કોને હાલ્યા તી?
આ પેલા મંગલાલ.
મંગલા ટાવરા ના હાલ્યા અને મને ના હાલ્યા એમ?
ઓય બાપુજી, પણ તમે મને પેલા કીધું તું.
પણ મને ખબર જ નથી નહીં.
અરે હું તો મારે ઘઉં જબ્બર પાછા હતા, બિયારણે જબ્બરજસ્ત હતું.
હા હા, મને ખબર છે, બધા વખોણતા હતા તાણે જ મેં કીધું.
સારું, કશો વાંધો નહીં, મણ બે મણ જેવા વચ્ચે ને તો હું તમારે આ લેવી, બરોબર?
હા હા, મને હાલજી, હવે કોઈ ના ના પાડતો.
હા હા, તમને જ આલ્યો ને, મારે તમારા જોડે પૈસા નહીં લેવા. તમે દોઢા ઘઉં મને આલજો.
અને આ શું ભાવ આલ્યા?
હા, આરા તો 1000 રૂપિયા મણ.
શું ભાવ આલ્યા? હા હા, એ બરોબર છે, 1000 રૂપિયા ચાલે છે.
ઓય તાણે લાવજો જલ્દી.
હા,
પેલા ઉભા થઈ રહ્યા એટલે
અને હું એર્યું ક્ષેત્ર નહીં વાયું તે?
કને ના ના નહીં બાપુ, મારે બાપુજી કોઈ થાતું નહીં અને મજા નહીં આવતી, ખોટી ખચ.
હા, ના નહીં વાયું નહીં સારું છે, રોધડા વધારે આવે છે.
હા, ડોળો હું જઉં.
હા,
એ લોખંડ ભંગાર હાટે જામફળ, એ લોખંડ ભંગાર હાટે જામફળ. હા, કોઈ નહીં, મેળ પડી જાય. એ લોખંડ ભંગાર હાટે જામફળ. મેળ પડી ગયો.
એ કાકા, જો ત્યાં ઓય શું કરો છો?
હે,
ઓય શું કરો છો?
પાણી પીવા આવ્યો તો.
પાણી પીવા આયા તેમ? તો પછી આ વાયર ચમ લીધો?
હવે એટલે ભાઈ શું હતું ખબર છે, હું જામફળ વેચું છું, બરાબર છે? અને જામફળ વેચી વેચી અને ભંગાર વધી ગયું હતું, એટલે આ ભંગાર બધો બહાર લઈ જતો હતો.
ભંગાર બોધવા વાયર લઈ જતા તેમ?
હવે
તો પછી સોના મોનો વાયર ચમ લીધો તમે?
એટલે ભાઈ આમાં કેવું હતું ખબર છે, હું તાચો મારું બધું આજુબાજુ બધે તાચો પણ કોઈ દેખાતું નતું. એટલે અને આમાં કેવું હતું ખબર છે, આ જો વાયર મેં લીધો પણ છે ને આ વજન કરીને અને જામફળ વાકણ મેલીને જતો રહ્યો.
ના ના, જોમફળ તો મારો અમે કોઈ ખાય એવું નહીં.
એવું છે?
અને કાકા, તમે આ ધંધો કરો છો એટલે જોમફળ હાટે ભંગાર લ્યો છો?
હવે હા,
એવું છે એમ? અને વેસાતું લ્યો ખરી?
હવે લઉં છું ને.
શું ભાવ આ લોકો?
ભાવ તો જો પતરું હોય ને તો 13 રૂપિયા, લોખંડ હોય ને તો તરી.
અને પ્લાસ્ટિકના?
પ્લાસ્ટિક નો કોઈ ભાવ નહીં ભાઈ, 11 રૂપિયા.
એટલે 11 રૂપિયા એમ?
હમ
તો જો વ્યાજબી ભાવ આલો ને તો મારે ઘેર ઘણું ભંગાર પડ્યું છે.
એવું છે?
ઓવે,
ચાલો હાલું હાલું.
પણ કાકા હાલ નહીં મેળ ખાયો, મારે હજુ ભેંસો પાવાની છે ને મારે નાહવાનું છે.
કેમ એવું છે એમ?
ઓવે,
બરાબર બરાબર. કશો વાંધો નહીં. તો ક્યારે આવશો તમે?
એટલે હાલ તમે ચો છો?
હું ગામમાં.
ગોમમાં જો છો એમ ને?
હા,
તો ગોમમાં ભેગા થોડો હું તમને બતાવી દઉં ભંગાર બધું.
એવું એમ?
ઓવે, ભાવ વ્યાજબી કરી આલવા પડશે.
તો પછી આવજો પાછા. સારું સારું.
હો હા હા, લઈ જાઓ તમે તાર, કશો વાંધો નહીં.
અને લઈ દઉં છું. સારું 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 હો ભાઈ.
હું નાહીને તરત જ આવું છું.
જોયું હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. આ રહી જ મારી નબળી ન, અને આવી રીતના ધંધો થાય. અહીં લોખંડ ભંગાર હાટે જામફળ,
બાપુજી, એ બાપુજી
એ કોઈ ઘેર નહીં.
નહીં ગયા?
ના, એ તો મારા પપ્પા ગામમાં કોમ હતું ને એટલે જ આઈ.
ચો જતાણી? એવું છે એમ?
હા હા,
હા તો ભણ મારી વાત કે એને કહેજે કે રકીડો આવીને બાટ મેલી ગયો હો.
એ હારું.
એ હા
અહીં લોખંડ ભંગાર હાટે જામફળ, અહીં લોખંડ ભંગાર હાટે જામફળ,
એ અફજલ, લે તમારી નહીં કુર્સી અમારી હે. વચ્ચે આવી ખબર નહીં પડતી.
અહીં લોખંડ ભંગાર હાટે જામફળ,
એ જીવ હે જમફળ આય હે ખાવા.
અહીં લોખંડ ભંગાર હાટે જામફળ.
એ કાકા જમફળ આલજો.
બે મિનિટ હમણાં લમણા નહીં હમણાં.
ચમ તો તમે જમફળ વેચવાની આયા?
અને તાની પછી જામફળ વેચવા હું આવ્યો છું, પણ છે ની મફત ના મળી જામફળ. એ અડન લ્યા,
તો હું લેવાનું?
લોખંડ લેતા લોખંડ.
લોખંડ પૂરી આપણે વાટલો જ
હા જા જા.
મેલું છું મને સોના મને ટકા છોડ છો આઈ જઈને એમને વાત કરી છે, ખબર નહીં પડતી. લોખંડ લાવવું પડે, લોખંડ. હા,
એ લો કાકા લાયો. દેખો ખાલી કેટલું મોટું આલુ પડશે ખાસી બધા. દે હાડા લઈ લે.
અરે ના મળે, એમ ના મળે મૂર્ખા. ઓ ભલે મેલ મેલ, એમ ના મળે.
તો હુઆ તો
આ નહીં.
આ તો ચમચો શાક રોધવાનું.
હા હા, બરાબર. એ ચાલ ચાલ.
અરે કાલો ઉચમચા કાલો.
હે, શાંતિ રાખ લે. લે લોખંડ લે દાદા, લોખંડ આ ના ચાલે. વજન વાળું લોખંડ આમ ભારે.
અલે કશું ભંગાર જ નહીં જતું, કદાળી કદાળી જરા. આ તો વ્યાપાર જોઈએ નહીં. આ વાંચો હશે. એ પણ ઉપાડી નહીં ગયા તો. એ દેવ, એ દેવ, ઓય આવજે. ઉપડા હેડ.
મેલ મેલ, અરે અરે, હેડો છે. થાપ મિલ્યો મને, લમણે નહીં મને વાત કરી સીધી. આ કોરે
લા કેટલો ભારો હમણે.
<laughs> ઓ બાપા, ફોટો ફોટો ફોટો.
આ
હા, હે, ખાશે બધા આટલા બધા.
કેટલા આવશી? કેટલા આવશી? હા, બધા લો, બધા લો, લઈ લો, લઈ લો.
શાંતિ રાખ લે.
દેવ, આપણો બધો લઈ આપણો બધા પાર્ટી કરવાની એવું કીધું.
ઉપર ઉપર ઉપર.
આ વસ્તુ અમારું હતું. પાર્ટી પેલા બધો મનાવવો પડશે.
અરે લે લે, ઉપર ઉપર તું ઉપર.
હા, હું લાયો, હું લાયો.
હા બરાબર. તને હવે છે ને મોટા મોટું આલુ. હા લે લે ચાલ.
એક જ.
અરે મારો છો બકાય એમ નથી. લે આ પાકું ભાઈ, બે જાય ઉપર ઉપર તું કચો હતો નથી.
હા.
નફા મોટો મુચ. એ મને હંતાડવો પડશે મારે બધું. નબળી ન હંતાડવી પડશે. આમ કરી કરી આમ. કોણ પાડશે હવે? આ લોખંડ ભંગાર હાટે જામફળ, આ લોખંડ ભંગાર હાટે જામફળ.
ઓ ડોહાબા, શું વેકો છો?
હે, જામફળ છે.
જોમફળ વેકો છે?
હા,
ચમ આટલી ઉંમરે તમારે વેકવા પડે છે?
કેમ
છોકરા નહીં?
ધંધો ના કરાય છે? વાત કરો છો આજે?
હા, ધંધો કરાય પણ ઉંમર તો વધારે છે કે.
આજે એમ નહીં કહેતો હું, બેહી રહેવાનું આટલી ઉંમર તો વાત કરો છો આજે?
હા હા, બરોબર છે.
તો પછી જામફળ તો જો માર્યો તો ભલો ભાવ નહીં, ભંગાર હાટે આલુ.
શું ભાવ છે જોમફળ? ભંગાર ના હાટે વેસાતા નહીં હાલતા?
હા, ના વેચાતા નહીં આલ્યું.
હા, ભલે ના હાલતા. હોભળો મારી વાત, કે આ જોમફળ આવી રીતના ચમ પડ્યા છે?
હે, કેમ શું છે?
હા, લારીમાં પડ્યા છે વાત સાચી છે, પણ ભંગાર ભેળા ચમ પડ્યા છે?
લારીમ તો પડે તો ભય પડ્યા છે. શું આખું છે ભંગાર તો બધું
આખા ગામના છોકરા બીમાર પાડવાના છે?
કશું બીમાર ના પડી. વાત શું કરો?
ચમ ના પડે? અલગ કરો.
આ એ આલ્યો ભાઈ, આ બધા અલગ લ્યો.
હા, સાઈડમાં કરો.
ટકા શું કઈ લાગે છે?
સોખાઈ રાખવી પડે ડોહાબા.
આ લ્યો.
આ તો ખાવાની વસ્તુ છે, આ જોજો.
મેં તો કીધું કરવાની છે.
હા, તમે દોઢું બોલો છો.
અંજાણી તો દોઢું બોલો માટે હું જોવો છે બોલવા.
હા હા,
ક્યાંની પછી હે
અને હોભળો, લુગડું ઢોચીને રાખો.
હા તો કાલથી એવું ભાઈ.
હા, આ તો પછી ઓમો ઓમો બીમારી બે લઈ જાય.
હા ના ના, હાસું હાસું.
અરે કાઢી લ્યો,
હા, એ તો હું કાઢું છું ભાઈ, હું કાઢું છું. હા આજો હા,
કાળજી રાખો, કાળજી રાખો.
કાળજી તો રાખવાની છે.
વસ્તી બીમાર કરવા નીકળ્યા છો?
ધંધો લઈને બેઠા છે.
ના ના, ધંધો કરો તમે, પણ આ વસ્તુની કાળજી રાખો.
હે હા, જો હું કાળજી રાખજો. હું જાઉં વડીલ, હું જાઉં.
હા,
એ લોખંડ ભંગાર હાટે જામફળ, લોખંડ ભંગાર હાટે, એ લોખંડ ભંગાર હાટે આ છોડો. ગઈ ગઈ. એ લોખંડ ભંગાર હાટે જામફળ.
લે જુબામ, એ જુબા, જોઈ જો લ્યા, ખાવાનો ટાઈમ છે, ખાવાનું નહીં.
મફુજી લો તમારો બાટ આલો.
આવો બાસ્કુજી આવો. હા, બાટ શું કરો તમારે?
બાટ બાટ. મફુજી બે ત્રણ દાંતડીઓ ટીપવાની ભીડી થઈ છે અને પાવડો ટીપો છે.
હા હા, હોભળો મારી વાત. બાર તો પડ્યો તો પણ રકીડો લઈ ગયો.
રકીડો હવે
ઓય, એને કોઈ ઘઉં જોખવા હતા.
ઘઉં દોખવા દે.
ઓય ઓય, એને ઘેર જો તમે તાર.
હારું હેડો.
હો,
લે રકીડા, એ રકીડા, આ પેલા મફુજીનો બાટ આલજે.
હા, મફુજી નો બાટ એ તો હું પાછો હાલતા આવ્યો.
ઓવે એટલે હું મફુજીને ઘેર લેવા ગયો તો મફુજી કે રકીડો લઈ ગયો છે.
ના ના, મફુજી એ ભાડ્યો નહીં હોય. મફુજી જઈને તમે તાર એ કહેજો કે હું અહીંયા ને અહીંયા મેલ્યો છે, જોકણ પડ્યો તો ઈ કણ.
હવે મફુજીએ શિખર ભાડ્યો નહીં કે શિખર મને આલવો નહીં,
એવું ના હોય, મફુજી કોઈ ના પાડતા જ નહીં વસ્તુની.
એ તો અહીંયા ઘેર જાઉં છું પછી ખબર પડશે.
હા બરોબર. અને વાપર્યો, કાલ નર્વસ છો તમે?
બોલ. નર્વસ નહીં પણ તારે શું કામ હતું કે?
મારા ખેતરમાં થોડું કામ હતું.
ના ના, એમ તો પછી મારે ગવાનું કામ ચાલુ ચાલ.
એવું છે એમ?
ઓવે નર્વો લગી રે નહીં મુજે.
સારું સારું.
મફુજી, એ મફુજી, મને ધક્કા ખવડાવવા તમને હારા ગમી શકશો?
આવો આવો. ચા?
અરે તમે કહો રકીડો બાટ લઈ ગયો છે, રકીડો કે છે મફુજી ની અમે મેલ્યો છે.
અલ્યા હા હા, બાસ્કુજી જૂઠું ના બોલું, રકીડો લઈ ગયો છે ઘઉં જોખવા.
મફુજી ના હાલવો ને તો મોઢા પે ના પાડ્યો, પણ આવી ગોળ ગોળ વાતો ના કરો.
એટલે બાસ્કુજી તમારા આગળ ખોટું બોલું હું? તમને વિશ્વાસ નહીં આવતો?
તો રકીડો કે મેં અહીંયા ઘેર મેલ લીધો છે.
રકીડે કીધું એટલે જ્યાં તમે અહીંયા એટલે કેવું તું ચોકણ મેલ્યો છે
ઓવે જઈને આવ્યો તાણી. એ કે હું જ્યાંથી લઈ ગયો તો અહીંયા એ મેલ્યો છે.
એવું કીધું?
ઓવે
હા તો આયો, એ વાયકણ થી લઈ ગયો.
એટલે બાસ્કુજી બાટ તો નહીં.
કોઈમાં નહીં પહેરી ગયો, કોઈમાં નહીં પહેરી ગયો.
હે, તમે દોઢું બોલો છો?
દોઢું જ બોલતા મફુજી, તને કે હાસુ જ બોલતા નહીં.
હા, હું ખોટું બોલું છું? ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરું, પૂછી દઉં.
હા તે પૂછી જોવો,
કદાચ બીજી જગ્યાએ મેળ લીધો હોય.
હા તે પૂછી જોવો. લ્યો
હા, તમે તો ખરેખર તમારા ઘેર દાંતેડી ગરમ નહીં થઈ હોય એટલા તમે ગરમ થયા મારા ઉપર.
મફુજી, ગરમ જ થકી
શું શું ટીપવાનું છે તમારે?
દાંતેડીઓ ને પાવડો.
આ તો મને ટીપી નાખ્યો તમે. હે
મફુજી, માણસો મોઢા પે ના પાડે ને હારા.
બાસ્કુજી, ના ના પાડું હું કોઈ નહીં.
આ તો એને હવેલું પૂછી જોવો હળો.
અડધા પૂછવા રહેશે ને અડધા પૂછવા નહીં રહેતા. ખબર નહીં હોતી વસ્તુ લઈને જતા રહેશે.
પણ અમે તો પૂછીને લેવા આવ્યા હતા કે
હા, મેં તમને કીધું શાંતિ રાખો.
આ તમે પૂછી જોવો, હાલ ખબર પડી રહે એમણે.
હલો, અલ્યા રકીડા બાટનું ક્યાં કી ચોકન મેલ્યો છે? હે અલ્યા હતી નથી ની જગ્યાએ નહીં કરતો, મેં જોયું. અલ્યા તારા લીધે તો બાસ્કુજી મારા માથા પર બેસી ગયા છે. ઓવે મને જેટલું સંભળાવે છે. હા, એ હું કશું નહીં વિચારતો. અભણ મારી વાત કઈ બાટ તું આઈને વતાડી જા. ઓય તો કશું નહીં, નહીં જડતો. ઓય ઓય તું ઓય ફટોફટા હેડ, નકર બાસ્કુજી મારો જીવ લઈ જાય. આ છે.
મફુજી કોઈ અમે જમ બીજા નહીં પછી કયા તક મફુજી તમે જૂઠું બોલો એટલે.
પણ તમે કેટલા કાયા છે? જૂઠું ના બોલું બાસ્કુજી.
હા, હમણાં રકીડો આવશે એટલે બધી ખબર પડી રહે અમને.
હવે અભળો મારી વાત કે તમને કદાચ બાટ ના મળે તો તમારી દાંતણી પાવડો બધું હોય લેતા હું ટીપી આલું ભાઈ.
ના રે ના, અમે ટીપા એવા છો, અમે ટીપા એવા છો.
હા હા, એટલે મને તમે ટીપી નાખશો.
મફુજી, હવે તમારે કોઈ વસ્તુ લેવાય ના આવો અમે તાણી અમે.
ના આવો, હું જો ના પાડું છું.
હારું હેડો, અમને ગમે તે કઈ બાટ આલો, બીજું કોઈ નહીં.
અહીં આવો જરા રકડો, હમણાં આવો હવે. એટલે કોઈ ઘરના કંટાળેલા હતા તમે થોડા ઘણા?
મફુજી, ઘરના કંટાળેલા છે, દાંતેડીઓ ટીપાની છે, બહેરા લોહી પીવી છે,
હા, એ તો સમજણ પડી ગઈ મને, દાંતડીની વાત આવી ને એટલે.
ઘેર ઉભા નહીં રહેવા દેતો.
હા હા,
એટલે અંથોડો શેણા જોઈ ગયા. એટલે આ તારી ચો લઈ ગયો હશે હવે?
બાસ્કુજી વફળો માર્યો. કોઈને હું વસ્તુની કદી ના પાડી જ નહીં.
મફુજી, હું તમારી એ બાટ લેવા આવ્યો, એના કરતી બજાર ગયો હોત તો ટીપાઈને આવતો રહ્યો હોત આટલી ઘડા.
હા, એ વાત સાચી. હા, આ બાટ ચો મેલ્યો છે?
શું છે બાપુજી? બાટ વાયકલ નહીં યાર, આ જો પડ્યો તો એ નહીં.
ચો છે? ચો છે?
બાપુજી, મેં વાઈટ નહીં તો બાટ ઓય.
હે, ચો જાય?
બે જણાને થઈને જબર પેતરો કર્યો છે હો.
હવે તમે તો પેત્રો જ લાગશે.
રકીડા હાસુ બોલ, હાસુ બોલ. બાસ્કુજીના તારા કોઈ રીહણા છે?
અરે મફુ કાકા, મારે કોઈને રીહણે નહીં, મારું કા રીહણે રાખવો પડે?
તો પછી બાટ ચો મેલ્યો?
બટ હું વાયકણ જ મિલીને જો કહું છું.
આ એટલે હવે ખાડો ગોદો ભયમાં બેસી ગયો છે.
ઓ તારી કેમ બાસ્કુજી આટલું બધું દોઢું બોલો છો?
હું ચો તને બોલું છું, હું તો મફુજીને કહું છું.
મને બોલે છે હવારાના, મને બોલે છે બાટ લેવા આયા તારના.
પણ વાત સાચી, બાપ તમારો કીધેલો.
રકીડા આ શું બોલ્યો? ભલે મારી વાત, મને વિશ્વાસ નતો આવતો છતાંય મેં તને આલ્યો છે.
એટલે મફુજી તમે કહેવા હું માંગો છો?
એટલે જો બાટથી આલી તો નહીં દીધો કે?
એ મફુજી થોડું ફોન રાખીને બોલો.
હું એવું નહીં કહેતો, કદાચ તારા અહીંયાથી કોઈ લઈ ગયું હોય.
ના ના મફુજી, આ સવાલ તો તઈ મને સૂર્ય ઉઠાડી.
ચોરીનું નહીં કહેતો હું, લ્યો આ તો આળું લઈ ગયો આ તો.
મફુજી વાપરો મારી વાત.
હા,
હવે બાટ હું હોય મેલવા આવ્યો ને તાન તમારો છોકરો હોય રમતો હતો ને એને મેં કીધું તું, બોલાવો તમારા છોકરાને.
એને ખબર હતી?
ઓય
એટલે જુબલા, આ જુબલા, ઓય, એટલે બાટની માથાકૂટ થાય છે ને, બોલતો જ નહીં, તને ખબર હતી?
હું કાકા? હા હા
હે, અરે
મેં તને નતું કીધું લે.
હા.
તો બોલતો જ નહીં, મોઢા મગ ભર્યા તારે.
કાકા, હું ભૂલી ગયો તો.
હાર હેડો, જો હેડો, કશો વાંધો નહીં.
મફુજી થોડું યા ફોન રાખીને બોલવાનું.
ના ના, મેં એવું નહીં કીધું,
ના ના મફુજી, હવે હું વસ્તુ લેતો હો વખત વિચાર કર્યો.
મેં ચોરીનો આરોપ નહીં ઓઢાડ્યો. તમારે અહીંયા કદાચ કોઈક બાટ બાળી જાય અને કોઈને દાંતડી પાવડર ટીપવું હોય તો લઈ જાય કે ના લઈ જાય, અને તું ભૂલી ગયો હોય.
હારું હારું હેડો.
ભૂલકણ તો તું છે કે
ઓય
મફુજી, બાટ આલવો હોય તો આલો, ને આવું હભલાવશો નહીં હો, મહેરબાની કરીને.
કાકા, ઓ કાકા, પટી ગયું, હું ઊંઘવા જઉં.
તમને વળી ચમ ધૂણો નીકળ્યો? હા, ઓય બાટ ચોઈ ગયો હોય? હે, બાટ ચોઈ ગયો કે ચોકન મેલ્યો તો રાખી દે?
આટલે જ કાકા મિલે તો.
આટલે મેલ્યો તો ચોઈ ગયો બાટ?
હા, મને નહીં ખબર.
ચમ મને ખબર નહીં? હાસુ બોલ, હાસુ બોલ, બાટ બાળ્યો તો તી?
હા કાકા, પણ મને નહીં ખબર.
હાસુ બોલ કુશું.
સાચું બોલું.
હે, તો વાયથી કોણ લઈ ગયું બાટ?
હા, સાચું બોલું.
કોઈ આવી તો આપણા ઘેર?
ના રે, હું ઘેર રમતો તો.
ઘેર ને ઘેરે જ હતો?
હા
હા, તો પછી બાટ ચોઈ ગયો કોહડ. હાસુ કે, હાસુ બોલ.
કાકા, પેલા કોક ડોહો બા આવ્યો ને જોમફળ લઈ, તે આ દીધો.
હઠ તારું ભલું થાય તારું. આ દોંફળ વાળો ડોહો જો એને આલ્યો?
હા, મેં આ પેલા ભૂલ્યો પેલા દેવડો બધા પાકા ભાઈ બની એટલે પાર્ટી કરાવી બધા.
કને આલ્યો? ચમ? હા હા, તે પાર્ટી કરાઈ. આવા સંસ્કાર આલે આલે મેં તને? હે, તું સોપડી લઈને બે હાથ, આ તને ખબર નહીં પડતી? હે, આવા સંસ્કાર આલે એટલે?
હે મફુજી, તમે તો રકીડાન સોર કહેતા હતા, આ તો તમારો છોકરો જ સોર ને હર્યો.
હા, એ તો છોકરું છે, હવે ભૂલી જાય. અને એમાં તમારો છોકરો હશે ભૂલ્યો મોય ભેળો. પૂછો, આ તો લે આયો કે ના આયો મોય?
હા, તો
ના હોય મારો છોકરો મોય.
હું ભૂલ્યો હંગાત આયો તમારા જોડે.
કેટલા જોમફળ આલે તી યાર?
એના પોચ.
હા હે, લ્યો,
તો હમણાં એને ઘેર જઈને હમણાં કઈ કાઢી નાખું એની હમણાં.
હવે છોકરું છે નહીં કાઢવી. આપણે મારી વાત કે હું મારી કું છું, પણ શું મારું છોકરું છે? શિક્ષા કર્યો મું તો.
હારું હેડો, હવે તમારી એ તો બાટ નહીં મળ્યો, હવે અમે દાંતેડી ટીપા બજાર જ જવું પડશે.
બસ કુજી ના, ઓભળો મારી વાત, તમારી ભૂલ થાય છે.
ચમ?
મારા બાટથી જ તમારા દાદીડી ટીપાની છે.
હવે ચોથી લાવશો તમારો બાટ?
હવે એના માટે મારે આકાશ તોડવું પડે કે પાતાળ તોડવું પડે, પણ ખરેખર હું આ ડોહાને તો મલકમાંથી પકડીને લાયો લાયો લાયો, અને ખરેખર જો પતાળમાંથી આ બાટ ખોળી ના લાવો ના ડોહાને ખોળી ના લાવો ને તો મારું નામ મફુ કાકો ને આ ડોહાના ઝઘડા હું ફીટ કરી નાખું. હા.
હા, મારું 500 પાટણ. હા.